દોસ્તો, કાળી હળદર સૌથી મોંઘી વેચાતી પ્રોડક્ટમાંથી એક છે. અનેક ઔષધિઓના ગુણો ધરાવતી હોવાને કારણે કાળી હળદરની કિંમત બજારમાં ઘણી વધારે છે. તમે કાળી હળદરની ખેતી કરીને સારો નફો કમાઈ શકો છો. કાળી હળદરના છોડના પાંદ વચ્ચે કાળી પટ્ટી હોય છે. તેનો કદ અંદરથી કાળો અથવા જાંબલી કલરનો હોય છે. આજે આપણે અહીં જાણીશું કે કેવી રીતે કાળી હળદરની ખેતી કરવામાં આવે છે અને તેનાથી નફો કેવી રીતે મેળવી શકાય છે. દોસ્તો, કાળી હળદરની ખેતી માટે પંદરથી ચાળીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાનનો ગરમ વાતાવરણ સૌથી યોગ્ય હોય છે અને પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિમાં પણ સારું પ્રદર્શન કરે છે. ગુંડો આકારના નળાકાર અને ઘેરા રંગના હોય છે અને સુકાઈ જવા પર ઘન સ્ફટિકોમાં ફેરવાઈ જાય છે. કાળી હળદરનો છોડ પર જોવા મળતા ફૂલો ગુલાબી રંગના હોય છે અને તેના પાંદની વચ્ચે કાળી લીટી જોવા મળે છે. તેની ખેતી રેતાળ રોમ માટીમાં શ્રેષ્ઠ થાય છે. પ્રતિ હેક્ટરે વીસ ક્વિન્ટલ કદની જરૂર પડે છે અને ખાડા સાત સેન્ટીમીટર ઊંડા હોવા જોઈએ અને દરેક હરોળની વચ્ચે દોઢથી બે ફૂટનું અંતર હોવું જોઈએ. હરોળમાં વાવેલા ખાડા વચ્ચેનું અંતર લગભગ વીસથી પચીસ સેન્ટીમીટર હોવું જોઈએ. ઉનાળામાં દસ બાર દિવસે અને શિયાળામાં પંદરથી વીસ દિવસના અંતરે હળવું પિયત આપવું જોઈએ. આ પાક લગભગ બસો પચાસ દિવસમાં લણણી માટે તૈયાર થાય છે અને એક હેક્ટરમાં અગિયારસો છોડ વાવવામાં આવે છે. અડતાળીસ ટન ઉત્પાદન આપે છે અને પ્રતિ એકર ઉપજ લગભગ બારથી પંદર ટન છે, જે સુકાયા પછી ઘટીને એકથી દોઢ ટન થઈ જશે. વધુ માહિતી માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરીને કાળી હળદરની ખેતી વિશેની સંપૂર્ણ માહિતી તમે મેળવી શકો છો.